નમસ્કાર મિત્રો, આજે મારે તમારી સાથે એક એવી વાત કરવી છે જે આપણા અસ્તિત્વ સાથે જોડાયેલી છે. આપણે બધા ઘણીવાર વિચારીએ છીએ ને કે હું કોણ છું, આ દુનિયા શું છે અને ઈશ્વર ક્યાં છે? આજથી લગભગ 1200 વર્ષ પહેલાં એક યુવાન સંન્યાસીએ આ સવાલોના જે જવાબો આપ્યા તેને આપણે અદ્વૈત વેદાંત તરીકે ઓળખીએ છીએ. એ મહાપુરુષ એટલે આદિગુરુ શંકરાચાર્ય. અદ્વૈતનો સાદો અર્થ છે જે બે નથી તે, એટલે કે જે એક જ છે. શંકરાચાર્યના આખા જીવન દર્શનને જો મારે એક જ વાક્યમાં કહેવું હોય તો તેમનો સૌથી પ્રખ્યાત શ્લોક છે, બ્રહ્મ સત્યમ જગત મિથ્યા, જીવો બ્રહ્મૈવ નાપરઃ. ચાલો આને આપણા આપણા શબ્દોમાં સમજીએ. બ્રહ્મ સત્ય છે. અહીં બ્રહ્મ એટલે કોઈ આકાશમાં બેઠેલા દેવતાની વાત નથી, પણ એ સુપ્રીમ કોન્શિયન્સ અથવા એ ઉર્જાની વાત છે જે કાયમી છે, જે ક્યારેય બદલાતી નથી. ત્યારબાદ જગત મિથ્યા છે. આ સાંભળીને આપણને થાય કે શું આ દુનિયા ખોટી છે? ના, શંકરાચાર્ય કહે છે કે આ દુનિયા પરિવર્તનશીલ છે. જે આજે છે તે કાલે નથી. જેમ સપનું જોતી વખતે સાચું લાગે પણ જાગીએ ત્યારે ગાયબ થઈ જાય, એમ જ આ ભૌતિક દુનિયા પણ ક્ષણભંગુર છે. જીવ અને બ્રહ્મ એક જ છે. આ સૌથી ક્રાંતિકારી વાત છે. મારામાં રહેલો આત્મા અને આખા બ્રહ્માંડને ચલાવનારી શક્તિ અલગ નથી, તે એક જ છે. આપણે ગંગામાં એક ટીપા જેવા છીએ, જે અંતે તો ગંગા જ છે. શંકરાચાર્ય આ સમજાવવા માટે રજ્જુ સર્પ, દોરડું અને સાપનું સુંદર ઉદાહરણ આપે છે. અંધારામાં પડેલા દોરડાને જોઈને આપણને સાપનો ભ્રમ થાય છે. આપણે ડરી જઈએ છીએ, પરસેવો છૂટી જાય છે. પણ જેવી કોઈ ટોર્ચ મારે તો ખબર પડે કે આ તો દોરડું હતું. બસ આપણી સ્થિતિ પણ આવી જ છે. અજ્ઞાનના અંધારામાં આપણે આ દુનિયાના દુઃખોને સાચા માની બેઠા છીએ, પણ જેવું જ્ઞાનની ટોર્ચ ચાલુ થાય ત્યારે સમજાય છે કે બધે જ એક પરમાત્મા વ્યાપેલો છે, એટલે કે બ્રહ્મ વ્યાપેલો છે. હવે પ્રશ્ન એ થાય કે આ જાણીને આપણને શું ફાયદો? જો હું અને તમે એક જ તત્વના બનેલા હોઈએ તો પછી ઈર્ષા કોની કરવી, નફરત કોની કરવી? જ્યારે તમે અદ્વૈતને સમજો છો ત્યારે તમારામાં કરુણા અને પ્રેમ કુદરતી રીતે જન્મે છે. વસુધૈવ કુટુંબકમની ભાવના અહીંથી જ આવે છે. મિત્રો, શંકરાચાર્ય એ માત્ર 32 વર્ષના આયુષ્યમાં આખા ભારતને એક સૂત્રમાં પરોવ્યું હતું. તેમનો અદ્વૈતવાદ આપણને ડરપોક નહીં પણ નીડર બનાવે છે. એ આપણને કહે છે, તત્વમસી, તે તું જ છે, એટલે કે પોતાની જાતને ઓળખો અને આનંદિત રહો. ધન્યવાદ.